નવસારીના સૌથી વિકસિત એરિયા તરફ, એટલે એમ કહેવા જઈએ તો ચાલે કે લુન્સીકુઈથી ઇટાળવાનો જે માર્ગ છે તે અત્યારે મોસ્ટ ડેવલપ માર્ગ કહેવાય.
રોડ એટલે ડિલિવરી થઈ જાય, કોઈ બૈરા જો ગયા હોય ને પ્રેગ્નેન્ટ તો ડિલિવરી થઈ જાય એવા રોડ છે આ તો ભાઈ.
ખરાબ રસ્તા છે ભાઈ.
પણ હું બાપરે, ઓ બાપરે, ઓ બાપરે ભાઈ,
ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે ભાઈ, અને જે કોઈ પણ શાસક પક્ષ હશે તેણે વિચારવાનું રહ્યું કે લોકો ખૂબ ખૂબ હેરાન થઈ રહ્યા છે.
આ આ વાગ્યું ગયા વર્ષે ગાંધી રોડ
બહુ ખરાબ, બહુ ખરાબ, આખા નવસારીના બહુ ખરાબ.
નવસારી નગરપાલિકાને આંખ ખોલવાની જરૂર છે, બંધ છે તે ગ્રાન્ટ પાસ થાય તો ભરાય અંદર ગજ ગજવા, બીજું શું?
એરિયામાં આપણા નવસારી નગરપાલિકાના પ્રમુખ સાહેબ રહી, ધારાસભ્ય સાહેબ રાકેશભાઈ દેસાઈ રહી, છતાં બી જો રોડની આ પરિસ્થિતિ હોય તો બીજી જગ્યાનું તો આપણે શું માનવું?
ગાડી ચલાવવાની,
અરે ગાડી ચલાવવાની મજા શું આવે ભાઈ, આટલા બધા ખાડા છે,
કમરના કાંટા તૂટે અમારા, અમારે શું કરવાનું બોલો?
ખાડા ભાઈ, મજા આવે ને ગાડી ચલાવવાની?
ભાઈ બહુ મજા આવે, વિકાસ છે વિકાસ.
આવો અહીંયા આવો, મજા આવે સાયકલ ચલાવવાની?
હું મજા આવે, પડી ગયો જો આ વાગ્યું.
તો નમસ્કાર અને આભાર. કેવા છે ભાઈ રોડ નવસારીના?
બહુ ખરાબ, દુખાવા થઈ જાય એવા છે.
કમર એક્સરસાઇઝ થઈ જશે.
એક્સરસાઇઝ થઈ જાય પણ તો બી પણ કમરના દુખાવા થઈ જાય ને, બહુ બધી જગ્યાએ એટલો પ્રોબ્લેમ.
ખાલી આટલે જ છે કે બધે?
બધે જ છે આખા નવસારીમાં.
મજા આવી નવસારીમાં?
હા.
તો નમસ્કાર અને આભાર. અને આપણે છે નવસારીના સૌથી વિકસિત એરિયા તરફ, એટલે એમ કહેવા જઈએ તો ચાલે કે લુન્સીકુઈથી ઇટાળવાનો જે માર્ગ છે તે અત્યારે મોસ્ટ ડેવલપ માર્ગ કહેવાય. મોટા મોટા શોરૂમો, હોસ્પિટલો ને બધું જ અહીં આવે છે, પરંતુ ત્યાં પહોંચવા પહેલ ત્યાં પહોંચવા જે પરિસ્થિતિ રોડની છે તે ભયાનક છે, અને એટલી ભયાનક પરિસ્થિતિ છે કે શું કહું તમને. આ જો આ કાકા કેવા છે રોડ, કેવા છે?
અરે હાવ બેકાર આ રોડ,
હાવ બેકાર રોડ છે. આ જો પરિસ્થિતિ જો, ખાલી લોકોને કેટલી તકલીફ પડે છે, કેટલી આપદા થાય છે, કેટલો બધો ટ્રાફિક છે. ખાલી જુઓ, આ જો, આ જો કેટલો બધો ટ્રાફિક. કરોડો રૂપિયાના રોડો બનાવવામાં આવે છે. કે કેવા છે રોડ?
અરે રોડ એટલે ડિલિવરી થઈ જાય, કોઈ બૈરા જો ગયા હોય ને પ્રેગ્નેન્ટ તો ડિલિવરી થઈ જાય એવા રોડ છે આ તો ભાઈ.
ખરાબ રસ્તા છે ભાઈ.
પણ હું કરવાનું હું હવે?
હવે એનું કઈ સત્તાધીશો શું કરે? આરસીસી આરસીસી રોડ જ બનાવવા પડે.
રોડ કેમ તૂટે? રોડ કેમ તૂટે? રોડ કેમ તૂટે?
પ્રોપર કેમિકલ નહીં હોય ને પાણીને કારણે તૂટે, પણ આરસીસી રોડ પરમેનન્ટ સોલ્યુશન તો આ જ છે.
આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ કે નહીં?
સો ટકા કરવા જોઈએ, કરવા જોઈએ, સો ટકા.
તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી વાત કહી છે. ભાઈ જરાક ટ્રાફિક ઓછું કરજો, જવા દેજો. અને આ આર્મીની ગાડી છે બોસ.
અરે રે રે રે, કેટલા ખરાબ રોડ જો ને. આ આ બસ સલામતી સવારી એસટી અમારી. કેવા છે રોડ, કેવા છે? સલામતી સવારી એસટી અમારી. આ જો, આ જો, આ જો, બાપરે બાપ, આ કેવી રીતના બધા જતા હશે વિચાર કરવા જેવું છે. આજે ને રિક્ષા તો આમ આમ થાય. ઓ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે. ભાઈ મજા આવે છે?
મજા મજા.
મજા મજા
ભાઈ, ખાડા બાડા હડકા કઢાવ. ખાડા બાડા મજા કા છે?
મજા છે ને?
આ જો ને, ખાડા કેટલા છે યાર.
ખાડા કેટલા છે એમ કે. અરે બાપરે બાપરે બાપ, જરી પેલા ગાડી તો અટકી ગઈ વચ્ચે. બરાબર છે? કેવા છે ખાડા?
ભાઈ, રસ્તો બને, રસ્તો બને.
આજો આજો, બધા ઊભા રહી ગયા, ઊભા રહી ગયા. અરે રે રે રે, બેન તું ઊભી કેમ રહી ગઈ?
એ તો બેગ.
આજો આજો, હાલત જો. અરે બાપરે, ભાઈ ખાડા છે ને? સારા છે રસ્તા? સારા સરસ છે. ભાઈ રસ્તા કેવા છે?
કે બહુ સરસ, જો ને કેટલા મજા આવે, ચલા ચલાવવાની મજા આવે આ.
મજા આવતી છે? ચલાવવાની મજા આવે? નુકસાન થાય?
હું હા, અરે આ કેટલી તકલીફ પડે,
અરે પણ નહીં નહીં તકલીફ પડતી, બોડી મસાજ થતી હશે.
બોડી મસાજ થાય, એ વાત સાચી તમારી એકદમ.
ઓ બાપરે,
આપણે આપણે ગળત જવાનું છે પાછું.
જો આપણે બહુ મોટા બિલ્ડર ચાલ્યા, જો બહુ મોટા બિલ્ડર ચાલ્યા. તમે આટલું મસ્ત આર્કિટેક્ચર શહેરને આપતા છો, આ રસ્તા વિશે શું કહેશો?
ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે ભાઈ, અને જે કોઈ પણ શાસક પક્ષ હશે તેણે વિચારવાનું રહ્યું કે લોકો ખૂબ ખૂબ હેરાન થઈ રહ્યા છે.
તમારો કોઈ કોન્ટ્રાક્ટર ઇન્ટરનલ રોડ આવો બનાવ્યો તો તમે બ્લેકલિસ્ટ કરી નાખે એને?
Hundred percent.
આ હતી બિલ્ડરની ક્વોલિટી વાત કરવાની. ઓ બાપરે, કે કેવા છે રોડ, કેવા છે રોડ?
રોડ તો બહુ ખરાબ, બહુ ખરાબ, એટલે ખૂબ જ ખરાબ છે.
બોડી મસાજ થઈ જાય ને?
અને એવું લાગે કે હું તો મેરેજ કરવા જતો હોઉં ને એવું લાગે છે, વાઈફને લેવા જતો હોઉં ને એના પિયર એવું લાગે છે.
હા, વાઈફ ને એના પિયર લેવા જતા હોય ને એવું લાગે છે કે બાપરે બાપ, જો ની આ પરિસ્થિતિ. ઓ my God, ગાડી જવાય જ નહીં. કેવી રીતના બધા જતા હોય એ લોકો જ જાણે બોસ. ઓહો હો, સલામતી સવારી કેવા છે? આપણે ત્યાં જઈએ, કેમ કે આ આ આ ટ્રેકનો આનંદ તો માણવો જોઈએ. આ લગભગ ગયા વર્ષે ગાંધી રોડ કોન્ટ્રાક્ટરે બનાવીને પાછો રિકાપેટિંગ કરેલો, પાછો તૂટેલો, અમે અહેવાલ બતાવેલો અને પાછો બનાવેલો. આ રોડ કોન્ટ્રાક્ટરને ખરેખર જો બ્લેકલિસ્ટ નહીં કરે ને નગરપાલિકા, તો સમજી જવાનું દાળમાં કંઈ કોક ખતરનાક કાળું છે ભાઈ. કદાચ આખી દાળ બી કાળી હોય. કેમ કે કેવી પરિસ્થિતિ આ જો ને, કેવી રીતના ચલાવે. બેન અહીંયા ઊભા રહ્યો, ઊભા રહ્યો. કે કે કેવો છે રસ્તો?
બહુ ખરાબ છે સાહેબ.
મજા આવે ગાડી ચલાવવાની?
કાથી મજા આવે, પડવાનો ડર લાગે.
અરે બોડી બોડી મસાજ થઈ જતી હશે.
ના ના ભાઈ, કમરની વાટ લાગી જાય.
એવું છે, કમરની વાટ લાગી જાય એમ કે. અરે રે રે રે, આ જોવું નહીં ભાઈ, ઓહો, પેલા ત્યાં પેલા બાઇક વાળાને બતાવવા જેવા છે. જો ને બિચારા એવી રીતના આવે. આ નાનું છોકરું છે હાથમાં, જો આ લોકોના. ભાઈ, કેસા હે રોડ?
ऐसा क्या, बहुत ख़राब रोड है।
બચ્ચે કો લેકે જા રહે હો?
क्या करें अभी, ये रोड एक ही है, तो यहीं से जाना पड़ेगा ना।
इत, इतना ही रोड खराब है या पूरा रोड खराब?
सब जगह ही ख़राब है, कोई भी रास्ता निकलो।
डर लगता है गाड़ी चलाने?
डर तो बहुत लगता है हमको, तो कुछ नहीं, बच्चे को डर तो लगेगा ना।
આટલું નાનું છું, कितने महीने के बच्चे है?
ये तीन महीना होने वाला है।
અરે યાર, ત્રણ ऐसा ही
कोई भी रोड में जाओ ऐसा ही है। कहाँ?
કોઈ भी રોડ में જાઓ વૈસા ही है. આ જો ત્યાં તો ગાડી અટકી ગઈ, કેમ કે રોડ તૂટેલો હે. બાપરે બાપ, આટલા દ્રશ્યો દેખાવા છતાં ડિજિટલ ટેકનોલોજી, સોશિયલ મીડિયાનો આટલો મોટો જમાનો. કેવા છે કાકા રોડ, કેવા છે
આ કયું કે કયું પ્રેસ છે?
ભાઈ? રોડ કેવા છે?
હા,
રોડ બહુ ખરાબ, બહુ ખરાબ. આખા નવસારીના બહુ ખરાબ છે.
આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ.
નહીં નહીં,
સો ટકા, સો ટકા, સો ટકા કરવો જોઈએ.
નગરપાલિકાને, નવસારી નગરપાલિકાને આંખ ખોલવાની જરૂર છે, બંધ છે તે બરાબર છે.
હા,
કેમ કે આ નવસારી શહેરમાં તમામ વિજલપોર અને નવસારી નગરના શહેરમાં તમામ રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, બરાબર છે.
હમ હમ
તો આવતે વર્ષે એ લોકો પાછું ધ્યાનમાં લેવાનું કે આ રોડ પાછો બનાવવો પડશે.
અરે ગયા વર્ષે બનાવીને રિપેર કરેલો.
હા, એ જ કહું છું કે દર વર્ષે રિપેર કરાવે તો ગ્રાન્ટ પાસ થશે ને, બરાબર ને સાહેબ?
અચ્છા, ગ્રાન્ટ પાસ થઈ તો શું થાય?
ગ્રાન્ટ પાસ થાય તો ભરાય અંદર ગજ ગજવા, બીજું શું ભરાય?
પણ આટલી ખરાબ પરિસ્થિતિ બીજે કશે જોઈ છે?
પણ એ તો ના ના ક્યારે, આ તો ઘણા નવસારી શહેરમાં ઘણા વિસ્તારમાં એવા જ છે આ રોડ, બરાબર છે.
અચ્છા,
અને સેનેટરી ખાતાને બી હું તો કહું છું કે ધ્યાન આપો, કેમ કે લોકોના ઘરે કચરો પડેલો હોય ને તો કચરો લેવા પણ નથી આવતા, બરાબર છે.
હમ હા, જો આ જો આ વાસ્તવિકતા.
કયું પ્રેસ છે તમારું?
આ આ એક ગાડીની હાલત જો, બાપરે બાપ, બાપરે બાપ, બાપરે બાપ, બાપરે બાપ, બાપરે બાપ. આપણે પૂછીએ એમને કે કેવો છે રસ્તો?
બહુ જોરદાર, ખતરનાક, ભારે ભારે.
ભારે બોડી મસાજ થઈ જાય?
અરે બોડી મસાજનું બધું થઈ જાય. પ્લસ બીજું મેઇન મેઇન શું છે ખબર? આ જ એરિયામાં આપણા નવસારી નગરપાલિકાના પ્રમુખ સાહેબ રહી, ધારાસભ્ય સાહેબ રાકેશભાઈ દેસાઈ રહી, છતાં બી જો રોડની આ પરિસ્થિતિ હોય તો બીજી જગ્યાનું તો આપણે શું માનવું?
હમ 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 ગુજરાતમાં આવા રસ્તા બીજે હશે?
એ તો હવે કોણ જાણે, પણ નવસારી એટલે ખારા નગરી,
આ ટેકનોલોજી કઈ હશે?
પૈસા કમાવાની ટેકનોલોજી, બીજું સાહેબ.
પૈસા કમાવાની ટેકનોલોજી ભાઈ બોસ. અને ખરેખર બિચારા એટલા કંટાળેલા છે લોકો, એટલા કંટાળેલા છે કે વાત નહીં પૂછો એમ. અરે રે, રાજો ની આ કેવી રીતના ગાડી ચલાવે અને શું કરે બિચારા. અરે રે રે, ઓહો હો હો હો, અરે રે, આ જો નવી નકોર ગાડી, મજા આવે.
ભાઈ કેવા છે ખાડા? કેવા છે?
ખાડા બહુ સરસ છે, સરસ ખાડા છે, મજા આવે,
બહુ સરસ છે. મજા આવે છે? કેવી કેવી મજા આવે મને જણાવો.
બહુ મજા આવે એમ, વ્યાખ્યા ન કહેવાય મજાની એમ, વ્યાખ્યા નહીં.
વ્યાખ્યા ન કહેવાય. નવસારી સિવાય બીજે કશે આવા ખાડા જોઈએ?
અત્યારે તો નવસારીમાં જોયા છે, ખાસ
અત્યારે નવસારીમાં જોઈએ છે. એપ્રિશિએટ કરવાનું મન થાય.
મન થાય.
આ કોન્ટ્રાક્ટરોને એવોર્ડ આપીએ,
કોન્ટ્રાક્ટરને એવોર્ડ આપવો જોઈએ.
કોન્ટ્રાક્ટરોને એવોર્ડ આપવો જોઈએ એવી વાત કહે છે. આજો આજો આજો, એ જાય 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 જાય. અરે રે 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 કાકા, મજા આવે છે?
અરે આ ખાડા જો ને.
અરે બહુ મજા આવતી હે ને?
ના રે ના.
નથી મજા આવતી બિચારા કાકાને, નથી મજા આવતી, નથી. બરાબર છે ને? અરે રે રે રે, ઓહો હો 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 હો. ગમે તેટલી મોંઘી ગાડી હોય, આ ખાડા આગળ બધી પાણી ભરતી થઈ જાય, જોઈ લો. અરે રે રે રે, અરે રે રે રે, બાપરે બાપ, બાપરે બાપ, બાપરે બાપ. ગમે તેટલી મોંઘી ગાડી હોય, પેલી તો જો ઢબક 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 થાય. ખાલી તમે ખાલી તમે મજા માણો, ખાલી વિઝ્યુઅલના મજા માણો. વાહ વાહ, મારું નવસારી, મારું ખાડા નગરી નવસારી. કરોડો રૂપિયાના ટેન્ડરો ભરાય છે રસ્તામાં. મજા આવે છે ગાડી ચલાવવાની?
અરે ગાડી ચલાવવાની મજા શું આવે ભાઈ, આટલા બધા ખાડા છે ચોમાસામાં અને ચલાવાતું નથી બિલકુલ.
હા,
અને તમે જોઈ શકો છો કે આ વાહન ચાલકોને કેટલી હાલાકી પડે છે.
તમે ટેક્સ નહીં ભરતા હશે એટલે જ તમને સુવિધા મળે.
અરે ભાઈ, એવું તો નથી, અમારે એટલી આવક જ નથી કે અમારે ટેક્સ ભરીએ. અમે બાકી ઘરવેરો ને એ બધું તો ભરીએ છીએ.
ના ના, પણ કઈ અનાજ બનાજ લો તો એના ઉપર બી ટેક્સ ભરતા જ હશે ને?
અમે શાના પર? અનાજ પર.
સોય પર બી ટેક્સ ભરીએ આપણે તો. આપણે દરેક વસ્તુ પર ટેક્સ ભરતા છે, ભરીએ કે નહીં?
અમે અમે ભાઈ
હા, ફરીએ.
તો પણ સુવિધા નહીં મળે.
હા, એક એક સારા નાગરિક તરીકે અમે તો અમારી ફરજ બધી બજાવીએ છીએ,
ના, નહીં મળે.
હમ
પરંતુ આ સુવિધાના નામ પણ શૂન્ય છે, મીંડું છે. તો આપણી નવસારી સુધરાઈએ એનું કંઈક વિચારવું જોઈએ.
આ રોડ કોન્ટ્રાક્ટરોને રેસ્ટિકેટ કરવા જોઈએ.
હવે એમના ઉપર જે કોઈ પણ જરૂરી કાર્યવાહી હોય તે તો કરવી જ જોઈએ.
શું નામ તમારું?
મારું નામ યતીન મિસ્ત્રી છે ભાઈ.
તો આ પરિસ્થિતિ છે ભાઈ. આ જો ને ગાડીઓને, ગાડી ચલાવવા વાળાને જે મજા આવતી હશે બોસ, ઓહો હો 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 હો, આય હાય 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 હાય, વેરી ગુડ, ખૂબ સરસ. બતાવીએ બતાવીએ બતાવીએ, આખું શહેર જ બતાવવાનું છે ભાઈ અમારે તો. કેટલું બતાવીએ, કેટલું બતાવીએ અને ક્યાં બતાવીએ? અરે રે રે રે, આ જો નહીં, એ લોકોની કમર તો બાપરે બાપ.
હા, જો આ કમરના કાંટા તૂટે અમારા. અમારે શું કરવાનું બોલો?
મજા આવતી છે ગાડી ચલાવવાની?
બહુ મજા આવે, બહુ મજા આવે.
બહુ મજા આવે. કેટલા ખાડા છે?
બહુ બધા ખાડા ખાડા જ, બધી જગ્યાએ જ ખાડા જ.
બધી જગ્યાએ જ ખાડા. ઓ my shit, ખાડા ખાડા, બધી જગ્યાએ જ ખાડા. ભાઈ, મજા આવે ને ગાડી ચલાવવાની?
ભાઈ, બહુ મજા આવે. વિકાસ છે, વિકાસ.
વિકાસ છે, વિકાસ. બાપ રે, વિકાસ યાદ આવી ગયો આ લોકોના તો. My God. કાકા, મજા મજા આવતી છે ને?
રસ્તા કે રસ્તામાં ખાડો. અરે બરાબર.
બરાબર.
ભાઈ, બહુ તકલીફ, બહુ તકલીફ યાર, બહુ તકલીફ, બહુ તકલીફ ભાઈ, રસ્તામાં બહુ તકલીફ.
મજા આવે ને યાર?
ગાડા અમારા બહુ બહુ મેન્ટેનન્સ આપતા છે ગાડા અમારા ભાઈ.
અરે યાર, બોડી મસાજ થતી છે યાર.
હા, બહુ મેન્ટેનન્સ આપતા છે.
અરે રે રે રે, બહુ મેન્ટેનન્સ આપતા છે એમ કે. અરે રે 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 રે, કેવી રીતના બિચારા ચલાવે ગાડા. આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાડી બતાવો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાડી જો. અરે રે રે રે, જો એ લોકોની બી આ જ પરિસ્થિતિ છે. પ્રમુખ શ્રી આવ્યા, બાપ રે બાપ, પ્રમુખ શ્રી ભટકાઈ ગયા. ઓહો હો હો હો, ઓહો હો હો, આ પાછળ જ પ્રમુખ શ્રીની ગાડી આવી. બાપ રે બાપ, બાપ રે બાપ. બેન કાં છે? બેન નહીં મળે? બેન નથી, પ્રમુખ શ્રી નથી, પણ ગાડી ગઈ. પ્રમુખ શ્રી હતી તો આપણે સો ટકા પૂછતે. મજા આવી ને?
ભાઈ, તમારો નંબર આપો ની મને.
નંબર આપું પછી આપું. અરે બાપ રે બાપ. તો આ છે વિદ્યાકુંજ, એટલે ચર્ચની સામેનો વિસ્તાર એકદમ બરાબર છે. ગોડને યાદ કરવામાં બધું યાદ આવી જાય, અહીંયા પેટનું પાણી હલી જાય. મજા આવે ને ભાઈ?
અરે ભાઈ, હું આ કેટલા ખરાબ રસ્તા તો આ ઉબડ ખાબડ કેડ કેડ દુખી જાય અમારી
કે આ તો બોડી મસાજ સારું છે
એટલે બરોબર. ઓકે.
તો પછી યાર કાં યાર આવું કર્યા કરે? આ કઈ ખાડા થોડા છે, આ તો જમ્પિંગ જપાક છે. ઓહો હો હો હો, મજા છે ને? કેવા છે ખાડા?
બહુ ખતરનાક ખાડા છે.
બહુ ખતરનાક ખાડા છે ભાઈ. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે ભાઈ, જવા દે. અરે રે રે રે, અરે રે રે, કેટલા ઉતાવળમાં છે જો લોકો. આ પેલા કાકાને બતાવો તો, આ કાકાને બતાવો વિઝ્યુઅલ સારો. અરે રે રે રે, કાકા અહીંયા આવો, અહીંયા આવો. કેમ સાયકલ પરથી ઉતરી ગયા?
ઉતરી ગયો, ટ્રાફિક એટલો બાપુ,
આ રસ્તો કેવો છે?
રસ્તો બહુ ખરાબ.
મજા આવે સાયકલ ચલાવવાની?
હું મજા આવે, બેન્ચો પડી ગયો જો, આ વાગ્યું હાથમાં લૂછું, મેં પડી ગયો મેં.
હાથ બતાવો, હાથ બતાવો.
હા, અહીંયા મેં પડી ગયો.
અરે રે, આમ આ આ વાગ્યું?
અહીંયા હે ખાડા બહુ.
બહુ ખાડા કે? બહુ ખાડા કે?
આપણા જે કોર્પોરેટર હોય કે નવસારીના નગરપાલિકા હોય કે કોઈ બી હોય, એને કે કે તું ધ્યાન આપ. નવસારીમાં બેસીને ખાનો લોકોના પૈસા
એ લોકોને દેખાતું નહીં હશે કે?
દેખા હે. આપણે જાગૃત થવું હોય તો દેખાય.
ઓકે ઓકે, કહીશ કહીશ ચોક્કસ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ. કેવો છે રસ્તો?
હા, રસ્તો એટલે ચોમાસું એ તો બગડી જાય.
હે,
હા, આખા ગુજરાતમાં બગડતો છે, એકલા નવસારીમાં નથી.
આખા ગુજરાતમાં રોડમાં ભ્રષ્ટાચાર થાય છે, ખબર
હવે એ ખબર નથી.
નથી? ખબર. ચાલો સરસ.
મેં તેનું કેમ જાગૃત કરો.
હા, જાગૃત કરીએ આપણે બધાને બોસ.
આ રસ્તો થવો જોઈએ ને અહીંયા ટ્રાફિક,
આ બધા જાગૃત થાઓ. કાકા કહે છે તેમ. કાકા ખીજવાઈ ગયા, બહુ ખતરનાક ખીજવાઈ ગયા. ઓ ભાઈ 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 ભાઈ, ભાભી પડી ના જાય તે સાચવજો. હા, અરે રે રે રે, આ ભાઈ હાથ કરતો છે.
અહીંયા ટ્રાફિક જામ થવો નહીં.
મજા આવતી છે?
બહુ હવે શું મજા આવે આમાં?
હે,
ખાડા તો જો આ રિક્ષાવાળા ભાઈને પૂછો, એમને રોજે
કેવી છે મજા આવે?
નહીં, મજા તો નહીં આવે ભાઈ, મજા નહીં આવે.
નહીં આવે, નહીં આવે, મજા નહીં આવે. ઓહો હો હો. એટલે આ એવોર્ડ આપવા જેવું છે, કોન્ટ્રાક્ટરને પણ એવોર્ડ આપવા જેવો છે અને નગરપાલિકાના ચીફ ઓફિસર્સને બી. કાકા અહીંયા આવો, સાયકલ ચલાવવાની મજા આવતી છે?
નહીં આવે, આ ખાડા ટેકરા
થોડાક જ હશે ને?
ઘણા છે.
ઘણા છે.
હા,
કમર તૂટી જાય?
નહીં તૂટે કમર,
નહીં તૂટે, કમર મજબૂત છે, મજબૂત છે.
મજબૂત છે.
સારું ચાલો.
ભાઈ, નંબર આપવાનો કે
હા, બે
કંઈ કે આવું કંઈ હોય ને તો અમે સંપર્ક કરીએ.
બે મિનિટ. આ જો પોલીસની ગાડી જાય છે. હવે પોલીસે પણ જો કોઈ આરોપીને પકડવા જવું હોય તો કેટલી વાર લાગે, બાપરે બાપ. અરે રે રે, જો કેટલી ખરાબ પરિસ્થિતિ, કેટલી ખરાબ પરિસ્થિતિ છે. આ જો, આ જો, આ જો. અરે રે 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 રે, અરે રે રે રે, કેમ કરીને આ તો ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. મજા આવે, મજા આવે. ઓહો માં, આ તો આ વિડીયો આજે કોમેડી થઈ જવાનો. ઓહ, મજા આવે રિક્ષા ચલાવવાની?
હા સાહેબ, બાકી રિક્ષા ખરાબ થઈ જાય અમારી એમાં તો.
અરે રે રે, હું કે ભાઈ મજા આવતી છે? મજા આવતી છે?
બહુ ફાઇન રસ્તા છે ને, મજા આવતી છે અમને.
અને મજા આવતી છે ને?
બસ આવા જ રસ્તા જોઈએ, આવા જ રસ્તા છે, ખાધેલું પચી જાય.
એન્જોઈંગ, ખાધેલું પચી જાય. ઓકે સરસ. આ એક જેન્ટલમેન આવ્યો તો ગાડી ગાડી ગાડી. ઓહો હો હો હો, અરે રે રે રે, અરે રે રે રે, મજામાં છે ને? એ બાપરે, ઓહો હો હો હો, ઉપર નીચે ડોલક ડોલક.
તો આ પરિસ્થિતિ છે, આ ચર્ચ છે, તમે સામે જોઈ શકો છો, અને આ રોડ આ રીતનો છે. ગયા વર્ષે તૂટેલો હતો, આનો રિપોર્ટ અમે બતાવેલો અને ગાંધી રોડ બિલ્ડર દ્વારા પાછું આનું રિપેરિંગ કામ કરેલું અને પાછી આ જ પરિસ્થિતિ છે. ત્રણ વર્ષના કોન્ટ્રાક્ટના રોડો આ તૂટી જાય છે અને આ કોન્ટ્રાક્ટરો હજુ પણ કોન્ટ્રાક્ટ મેળવતા રહે છે. આ હાલત તો જો, એ બાપરે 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 કાકા, અરે રે રે રે, ઓહો હો, ઉભા રે ઉભા રે ઉભા રે, નહીં ઉભા રહેવાનું, બીક લાગે. એટલે આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિમાંથી જો નાગરિકોને બહાર કાઢવું હોય તો સરકારની એક મોટી જવાબદારી છે, અને જો સરકારી સરકાર જ પોતાની જવાબદારી ના નિભે તો ભ્રષ્ટાચારને કોઈ પણ ન્યાય મળવાનો નથી. એટલે ભ્રષ્ટાચારને ન્યાય એટલે કે અવકાશ જ નથી કોઈ, તમે કંઈ કરી જ ના શકો પછી તો જેસીથી વેસી. ભાઈ કેવા છે ખાડા?
ખાડા બહુ છે, બહુ ખાડા,
બહુ ખાડા છે. અરે રે રે, અરે રે રે, અરે રે રે રે, અરે રે રે રે, બધા કેમ કરીને ગાડી ચલાવે અને કેવી રીતના ચલાવે એ જ જાણે. મજા આવતી છે?
બહુ મજા આવે, હિંચકા ખાઈએ અમે તો.
હિંચકા ખાતા છે તો આવી ફેસિલિટી કશે મળે?
હા, ના, નહીં મળે.
અંતરિક્ષના રસ્તા છે એમ કે પેલો એક ભાઈ તો, બાપરે બાપ. અરે રે રે, આજો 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 આજો, આ હેલ્મેટ પહેરીને બી હાલત ખરાબ થઈ જાય આ ભાઈની તો. ઓહો હો, વાહ, કેવા છે રસ્તા આંટી?
તમે જો ટોરા ટોરામાં બેસ્યા, બહુ ગંદા છે ભાઈ.
હે,
ટોરા ટોરામાં.
બહુ હાલત ખરાબ છે એમ કે, બહુ હાલત ખરાબ છે, બહુ હાલત ખરાબ છે. તો આ છે રસ્તા નવસારીના, અને આ નવસારીના રસ્તામાં તમારું હાર્દિક સ્વાગત છે અને સત્તાધીશોને અભિનંદન કે તમે નાગરિકના પૈસાનો આ રીતના દુર્વ્યય કર્યો આખો, અને એટલી હદે દુર્વ્યય કર્યો કે એની ઇફેક્ટ જો માણસ હલી હલી જાય છે, હવે ખતરનાક હલી જાય છે. વાવ, આ જો બધા ઉછળતા ઉછળતા સ્પ્રિંગની જેમ ઉછળતા આવે એમ. અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, મજા આવે છે?
બહુ મજા આવે.
मजा नहीं, क्या बेकार है पूरा यार।
બહુ મજા આવે. પૂરા બેકાર है. अरे ये तो फैसिलिटी है यार मसाज की।
क्या कैसे रास्ते है। <laughs> फर्स्ट टाइम आया मैं इधर, ऐसे रास्ते गुजरात में।
फर्स्ट टाइम। अरे बाप रे, कहाँ कहाँ
मोदी है तो कोई मुमकिन नहीं है। महाराष्ट्र से हूँ।
कहाँ से आए?
महाराष्ट्र।
महाराष्ट्र में तो इससे बदतर है यार।
नहीं नहीं, बढ़िया हो गए देखो अब अभी।
बढ़िया हो गई, इधर बहुत खराब है,
हम्म। नहीं नहीं, ये देखिए ना क्या।
इधर खराब है। બાપ રે બાપ. તો આ રસ્તા છે અહીંયાના, આગળ પણ તમને બતાવીશું આવા રોડ બીજા ક્યાં ક્યાં છે. ધન્યવાદ.